કોંગ્રેસને ભ્રષ્ટાચારની વાત કરવાનો કોઈ વજૂદ નથી. કોંગ્રેસના શાસનની અંદર તેમના વડાપ્રધાન ઓગણીસો ત્યાસીમાં કોંગ્રેસના વડાપ્રધાન હતા અને એમનું શાસન પંચાયતથી પાર્લામેન્ટ સુધી હતું. વડાપ્રધાન એમના કહેતા હતા કે એક રૂપિયો હું મોકલું છું, નીચે પંદર પૈસા પહોંચે છે. પંચ્યાસી પૈસા પંજો પાઇપલાઇનમાંથી વિકાસના લઈ લેતી હતી. હાલના સમયની અંદર વાત કરવામાં આવે તો એમના રાજકુમારો હોય, એમના જમાઈઓ હોય, ભ્રષ્ટાચારની અંદર ક્યાં તો એમના નેતાઓ જેલમાં જઈ ચૂક્યા છે અને કાં તો જામીન ઉપર મુક્ત છે. તો કોંગ્રેસને આજના તબક્કે અમારા જોડે વાત કરવી હોય તો વિકાસના મુદ્દા પર વાત કરે. કોંગ્રેસ ક્યારે વિકાસના મુદ્દા પર આવી નથી. બે હજારથી બે હજાર પાંચની અંદર કોંગ્રેસનું શાસન હતું. કોંગ્રેસ ગટરનું ઢાંકણું બદલવું હોય તો પણ બદલી શકતું નહોતું. લાઇટનો એક થાંભલો કોંગ્રેસે બે પ્રજાએ સત્તા આપી બે હજારથી બે હજાર પાંચમાં એક થાંભલો કોંગ્રેસ નાખી શકી નથી.